શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા આયોજિત મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ચાર અંતર્ગત એક પત્રકાર પરિષદનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને આગામી તારીખ પંદર, સોળ, સત્તર માર્ચના રોજ અમદાવાદ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. વિજ્ઞાન ભવન ખાતે આયોજિત આ બિઝનેસ મીટને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખુલ્લી મૂકશે, જેમાં ત્રણસો જેટલા સ્ટોલ ઉપરાંત બી ટુ બી અને બી ટુ સી મિટિંગોનું આયોજન થઈ શકે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. ડોક્ટર યજ્ઞેશભાઈ દવે, શ્રી ભરતભાઈ રાવલ, શ્રી અશ્વિનભાઈ ત્રિવેદી, શ્રી ગિરેશભાઈ ત્રિવેદી, રાજુભાઈ ઠક્કર આ બિઝનેસ સમિટને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. ત્યારે આ બિઝનેસ મીટ અંગે કચ્છના લોકોને માહિતગાર કરવા માટે એક પત્રકાર પરિષદનું ભુજ ખાતે આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ ભૂદેવ સેનાના અધ્યક્ષ મહેશભાઈ પંડ્યા, સહપ્રભારી શ્રી કેતનભાઈ ગોરે પત્રકારોને સંબોધન કર્યું હતું. અગ્રણીઓએ chanchal news સાથે વાત કરતા કાર્યક્રમની માહિતી આપી હતી.
હું મહેશ પંડ્યા, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના મંત્રી અને પ્રભારી, અમારા બ્રહ્મ અગ્રણી કેતનભાઈ ગોર અને શ્રી ડૉક્ટર શૈલેષભાઈ જોશી આજે ભુજના સર્કિટ હાઉસ ખાતે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા બિઝનેસ સમિટનું જે ચોથી અમારી બિઝનેસ સમિટ છે એના ભવ્ય આયોજન માટેની આ પ્રચાર પ્રસાર માટે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ બિઝનેસ સમિટ એક, બે ને ત્રણની ભવ્ય સફળતા બાદ ચોથી બિઝનેસ સમિટ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર ત્રણસો જેટલા સ્ટોલ રાખવામાં આવશે અને બ્રહ્મ સમાજના દીકરા દીકરીઓને પગભર થાય એના માટે બી ટુ બી એટલે કે દરેકને પર્સનલ મિટિંગ કરવામાં આવશે બિઝનેસથી બિઝનેસની, બી ટુ સી કરવામાં આવશે એટલે બિઝનેસથી ડાયરેક્ટ કંપનીઓ સાથેની મિટિંગ કરવામાં આવશે. અને ત્રણ દિવસના આયોજનમાં પ્રથમ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સાથે સાથે ગુજરાત સરકારના અને કેન્દ્ર સરકારના અલગ અલગ મંત્રીઓ, રાજકા રાજકીય અગ્રણીઓ અને દરેક પાર્ટીના દરેક પ્રતિનિધિઓ પણ સામેલ રહેશે. સાથે સાથે સંતો અને મહંતો જે આપણા પૂજનીય છે એમને પણ આમંત્રણ આપવામાં આવ્યા છે અને દરેકે દરેક સમાજના વરિષ્ઠ આગેવાનોને પણ આની અંદર આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્રણ દિવસના કાર્યક્રમમાં પ્રથમ દિવસે આ સન્માનની એનો કાર્યક્રમ છે. બીજા દિવસે એટલે કે સોળ તારીખના લગ્ન મેળાપક એનું જ આયોજન છે અને ત્રીજા દિવસે સંતો મહંતોના સન્માન અને એના સાથે સાથે બીજા સાંસ્કૃતિક કાર્યક્રમો અને કાર્યક્રમના સમાપનની વિધિ કરવામાં આવશે. અત્યારે આ બિઝનેસ સમિટની અંદર અમારી ગણતરી બેથી અઢી લાખ લોકો ત્યાં હાજર રહેશે એવી અમારી અત્યારે અપેક્ષા છે અને એટલું અમારું આયોજન છે. અત્યારે અત્યારે અમારી દસ હજાર જેટલા બ્રહ્મ સમાજના યુવકો અને યુવતીઓને એને પગભર થાય આર્થિક રીતે એના માટે નોકરીઓ અપાવવાનો અમારો ટાર્ગેટ છે કે દસ હજાર જેટલા લોકોને અમે આર્થિક રીતે નોકરીઓ અપાવવાનો કાર્યક્રમ રાખીએ છીએ. અત્યાર સુધીમાં પહેલી અને બીજી બે બિઝનેસ સમિટ બહુ સફળતાવાળી રહી, જેની અંદર આશરે સાત હજાર જેટલા યુવક યુવતીઓને અમે નોકરીઓ અપાવી ચૂક્યા છીએ. ત્રીજી બિઝનેસ સમિટમાં કોરોના કાળ હતો, એના કારણે અમારે ટૂંકાવીને બે અલગ અલગ સ્થળે એની કાર્યક્રમ કરવા પડ્યા હતા. પરંતુ આ ત્રીજી ચોથી જે બિઝનેસ સમિટ છે જેની અંદર દસ હજાર જેટલા યુવક યુવતીઓને પગભર થાય આર્થિક રીતે અને નોકરીઓ મળે, જેની અંદર દેશ વિશે વિદેશની કંપનીઓ પણ આવવાની છે અને અમારા બ્રહ્મ સમાજના અનમોલ રતન અને બ્રહ્મ સમાજના અમારા અગ્રણી ડૉક્ટર યજ્ઞેશભાઈ દવે એ પોતે પણ એક બહુ મોટી કંપની ચલાવે છે અને એમના દ્વારા આ વિશેષ આયોજન કરી અને આખા બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. આ બિઝનેસ સમિટની અંદર અત્યારે અંદાજિત છથી સાત કરોડ રૂપિયાનો ટાર્ગેટ છે, જે વધીને કદાચ આઠ કરોડ સુધી પણ પહોંચી શકે છે. પરંતુ નવાઈની વાત એ છે કે અમારા અનમોલ રતન એટલે કે ડૉક્ટર યજ્ઞેશભાઈ દવે બ્રહ્મ સમાજના અગ્રણી દ્વારા કોઈપણ પાસેથી એક રૂપિયો પણ ક્યાંય બિઝનેસ સમિટ માટે એક ફંડ લેવામાં નથી આવ્યું, કોઈ પાસેથી ડોનેશન લેવામાં નથી આવ્યું. આ ફક્ત ને ફક્ત ડૉક્ટર યજ્ઞેશભાઈ દવે અને અમારા ગુજરાતના પ્રમુખ શ્રી ભરતભાઈ રાવલ, અશ્વિનભાઈ ત્રિવેદી, આ આખી સમગ્ર ટીમ છે એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
આમાં સાથે સાથે નોકરીઓ સાથે એવું પણ છે કે અનેક જે યુવાનો છે, જે પોતે નાના નાના વ્યવસાય કરે છે, એ વ્યવસાયને મોટા ફલક ઉપર કેવી રીતે લઈ જવું, અન્ય શહેરોમાં એમનો વ્યવસાયનો વિકાસ કેમ કરવો, એ બધાની મિટિંગો પણ ત્યાં ગાંધીનગરમાં બિઝનેસ સમિટમાં કરવામાં આવશે, જેથી જે નાના ધંધાર્થીઓ છે એમને એક પગથિયું મળે અને એ પોતાનો બિઝનેસ ખૂબ આગળ વધારી શકે.